નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે ધોરણ 8ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીમાં વિજ્ઞાન વિષયના પાઠ નંબર 4 દહન અને જ્યોતનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક ભાગના અને દરેકે દરેક વિષય અને દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ જે વિડીયો છે તેની લિંક તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધી જેઓ પણ ધોરણ 8ની અંદર અભ્યાસ કરતા હોય તે દરેક સુધી શેર કરી દેજો. ખાસ મહત્ત્વની વાત એ છે કે હવે તમે આ સ્વાધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ તમારા વોટ્સઅપ પર પણ તમે મેળવી શકો છો. તો જરૂરથી વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ અવશ્ય જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના આવનારા જે વિડીયો છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પાઠ નંબર 4 દહન અને જ્યોતનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1, ખાલી જગ્યા, સોરી, વિકલ્પો. એમાં પહેલું છે કે નીચેનામાંથી કયો પદાર્થ દહનશીલ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, લાકડું. બીજું, નીચેનામાંથી કયો પદાર્થ અદહનશીલ છે? તો જવાબ આવશે પથ્થર. ત્રીજું, દહન થવા માટે નીચેનામાંથી કઈ બાબત આવશ્યક છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. ત્યાર પછી ચોથું, એલપીજી બળતણનું દહન કેવા પ્રકારનું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ઝડપી દહન. ફટાકડાનું દહન કેવા પ્રકારનું છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, એ અને સી બંને, એટલે કે ઝડપી દહન અને વિસ્ફોટ. છઠ્ઠું, જ્યોતના કયા ભાગનું તાપમાન સૌથી વધુ હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, સૌથી બહારના ભાગનું. સાતમું, એક બળતણના 2 કિલો જથ્થાનું દહન કરતાં 60,000 કિલો જૂલ ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થાય છે, તો તે બળતણનું કેલરી મૂલ્ય કેટલું થાય? તો જવાબ આવશે વિકલ્પ સી, 30,000 કિલો જૂલ. મિત્રો, ધોરણ 3થી 10ની નવી સ્વ અધ્યયન પોથી 2025-26 આવી ચૂકી છે અને આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. અને ખાસ વાત એ કે પીડીએફ હવે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર આપેલો છે 7046222254, અને એપ્લિકેશન પર પણ પીડીએફ મુકાઈ ચૂકી છે. તો એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Application download કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. પહેલું, જે નીચામાં નીચા તાપમાને પદાર્થ સળગે તેને પદાર્થનું ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે જ્વલન બિંદુ. બીજું, સોની જ્યોતના ખાલી જગ્યા ભાગનો ઉપયોગ ચાંદી પીગાળવા માટે કરે છે. તો જવાબ આવશે મધ્ય ભાગનો. ત્રીજું, દહનને લીધે ઉત્પન્ન થતો ખાલી જગ્યા વાયુ ગ્લોબલ વોર્મિંગ માટે જવાબદાર છે. તો જવાબ આવશે કાર્બન ડાયોક્સાઇડ. ચોથું, સીએનજીનું પૂરું નામ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે કમ્પ્રેસ્ડ નેચરલ ગેસ.
પાંચમું, એલપીજીનું પૂરું નામ ખાલી જગ્યા છે, તો લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ટૂંકમાં જવાબ આપો. એમાં પેલું, દહન એટલે શું? તો જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ઉર્જા ઉત્પન્ન કરે છે તેને દહન કહે છે. બીજું, દહનના પ્રકાર જણાવો. તો દહનના ત્રણ પ્રકારો છે. પહેલું ઝડપી દહન, બીજું સ્વયંસ્ફુરિત દહન અને ત્રીજું વિસ્ફોટ. ત્રીજું, જ્વલનશીલ પદાર્થના ઉદાહરણ આપો. તો પેટ્રોલ, આલ્કોહોલ, એલપીજી, સીએનજી વગેરે જ્વલનશીલ પદાર્થો છે. ચોથું, એસિડ વર્ષા માટે જવાબદાર વાયુઓના નામ જણાવો. તો એસિડ વર્ષા માટે જવાબદાર વાયુઓ સલ્ફર અને નાઇટ્રોજન ઓક્સાઇડ છે. ત્યાર પછી પાંચમું, ગ્લોબલ વોર્મિંગ એટલે શું? તો બળતણના દહનથી પૃથ્વીના વાતાવરણમાં થતા તાપમાનના વધારાને ગ્લોબલ વોર્મિંગ કહે છે. બળતણનું કેલરી મૂલ્ય એટલે શું? તો 1 કિલોગ્રામ બળતણના સંપૂર્ણ દહનથી ઉત્પન્ન થતા ઉષ્મા ઉર્જાના જથ્થાને તે બળતણનું કેલરી મૂલ્ય કહે છે. પ્રશ્ન નંબર 4 એ, આપેલા બળતણનું વાયુ બળતણ, પ્રવાહી બળતણ અને ઘન બળતણમાં વર્ગીકરણ કરો. તો વાયુ બળતણમાં આવશે કુદરતી વાયુ, સીએનજી અને એલપીજી. પ્રવાહી બળતણમાં આવશે કેરોસીન અને પેટ્રોલ, જ્યારે ઘન બળતણમાં આવશે કોલસો, લાકડું અને છાણા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 બી, આપેલા પદાર્થોનું દહનશીલ અને અદહનશીલ પદાર્થમાં વર્ગીકરણ કરો. તો દહનશીલ પદાર્થમાં છે પેટ્રોલ, કાગળ અને લાકડું. અદહનશીલ પદાર્થમાં આવશે પથ્થર, ખીલી અને કાચ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, તફાવત આપો એલપીજી અને કોલસો. તો એલપીજી વાયુરૂપ બળતણ છે, કોલસો ઘન બળતણ છે. એલપીજી ઓછું પ્રદૂષણ ફેલાવે છે, જ્યારે કોલસો વધુ પ્રદૂષણ ફેલાવે છે. એલપીજીના દહન બાદ કોઈ અવશેષ બાકી રહેતો નથી, જ્યારે કોલસાના દહન બાદ રાખ અવશેષ રૂપે રહે છે. એલપીજી તેનું દહન સહેલાઈથી થાય છે, જ્યારે કોલસાનું દહન થતાં વાર લાગે છે. ત્યાર પછી છે બીજું, જ્યોતનો મધ્ય ભાગ અને જ્યોતનો બહારનો ભાગ. તો મધ્ય ભાગ જોઈએ તો આ વિસ્તારમાં જ્યોત પીળા રંગની હોય છે, બહારના ભાગમાં જોઈએ તો આ વિસ્તારમાં જ્યોત ભૂરા રંગની હોય છે. જ્યોતનો મધ્ય ભાગ તો તે અપૂર્ણ દહન થાય છે, બહારનો ભાગ તો સંપૂર્ણ દહન થાય છે. મધ્ય ભાગમાં જ્યોતનો મધ્ય ભાગ ગરમ હોય છે, મધ્યમ ગરમ હોય છે, જ્યારે જ્યોતનો બહારનો ભાગ સૌથી ગરમ હોય છે. જ્યોતનો મધ્ય ભાગ જે છે તે ઓક્સિજનની ઉપલબ્ધતા ઓછી હોય છે, જ્યારે જ્યોતના બહારના ભાગમાં ઓક્સિજનની ઉપલબ્ધતા વધારે હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચે આપેલા વિધાનોમાંથી સાચા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. પહેલું, એસિડ વર્ષાથી ઇમારતો જર્જરિત થાય છે, તો જવાબ આવશે સાચું. બીજું, એલપીજી ગેસના સ્થાને લાકડાનો ઉપયોગ કરવો હિતાવહ છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, કાર્બન મોનોક્સાઇડ વાયુથી બંધ ઓરડામાં સૂતેલા લોકોનું મૃત્યુ થઈ શકે છે, તો જવાબ આવશે સાચું. ચોથું, લાકડાનું જ્વલન બિંદુ એલપીજી કરતાં ઓછું છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, વૈજ્ઞાનિક કારણ લખો. એમાં પેલું, રસોડામાં એલપીજી ગેસનો ઉપયોગ વધુ હિતાવહ છે, તો જવાબ આવશે કે લાકડા કરતાં એલપીજીનું કેલરી મૂલ્ય ઘણું વધારે છે. એલપીજીના દહન દરમિયાન ધુમાડો ઉત્પન્ન થતો નથી અને પ્રદૂષણકારક વાયુ નહિવત ઉત્પન્ન થાય છે. એલપીજીના દહનનું નિયંત્રણ કરી શકાય છે, જ્યારે એલપીજીનું જ્વલન બિંદુ ઊંચું હોવાથી તેના દહનમાં ઓછો સમય લાગે છે. ત્યાર પછી બીજું, મીણબત્તીનું દહન કરતાં જ્યોત મળે છે, જ્યારે કોલસાનું દહન કરતાં જ્યોત મળતી નથી.
કારણ કે જ્યોત ઉત્પન્ન થવા માટે દહનશીલ પદાર્થનું વાયુ સ્વરૂપમાં રૂપાંતરિત થવું જરૂરી છે. મીણબત્તીમાં મીણ પીગળીને બાષ્પીભવન પામીને વાયુ બને છે, જે હવામાંના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી અને જ્યોત ઉત્પન્ન કરે છે. જ્યારે કોલસો મુખ્યત્વે ઘન કાર્બન છે, તેમાં બાષ્પીભવન થઈ શકે તેવા ઘટકો ઓછા હોય છે. તેથી કોલસો સીધો જ વાયુ સ્વરૂપમાં રૂપાંતરિત થવાને બદલે સપાટી પર દહન પામી અને અંગારા સ્વરૂપે બળે છે, જેના કારણે સ્પષ્ટ જ્યોત જોવા મળતી નથી. ત્યાર પછી બીજું, બંધ ઓરડામાં કોલસાનું દહન હાનિકારક છે. તો ઉત્તર, બંધ ઓરડામાં કોલસાનું દહન કરવાથી કાર્બન મોનોક્સાઇડ નામનો ઝેરી વાયુ ઉત્પન્ન થાય છે. માણસ તેને શ્વાસ દ્વારા અંદર લે છે ત્યારે તે હિમોગ્લોબિન સાથે જોડાય છે અને શરીરમાં ઓક્સિજનની અવરજવર રોકે છે. પરિણામે વ્યક્તિમાં ઓક્સિજનની અછત થાય છે, જે માથામાં દુખાવો, બેભાન થવું કે મૃત્યુ સુધી લઈ જઈ શકે છે. તેથી બંધ ઓરડામાં કોલસાનું દહન હાનિકારક છે. ચોથું, પેટ્રોલથી લાગેલી આગ ઓલવવા પાણીનો ઉપયોગ હિતાવહ નથી. તો ઉત્તર, પેટ્રોલ પાણી કરતાં હલકું હોવાથી પાણી પર તરે છે. બીજું, પેટ્રોલથી આગ લાગી હોય ત્યારે પાણીનો ઉપયોગ કરવાથી પેટ્રોલ પાણી પર તરે છે અને સળગતું રહે છે. આથી પાણી જ્યાં ફેલાય ત્યાં સળગતું પેટ્રોલ ફેલાય છે, તેથી આગ વધુ ફેલાય છે. આ કારણે પેટ્રોલથી લાગેલી આગ ઓલવવા પાણીનો ઉપયોગ કરી શકાય નહીં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, મીણબત્તીની જ્યોતની આકૃતિ દોરી અને જ્યોતના વિવિધ ભાગનું નિર્દેશન કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે મીણબત્તીની આકૃતિ આપણે દેખાડી છે. એમાં સૌથી ગરમ ભાગ જે છે તે અપ્રકાશિત હોય છે, મધ્યમ ભાગ પ્રકાશિત અને સૌથી ઓછો ગરમ ભાગ અંદરનો હોય છે. તો આ રીતે આપણે આખી નામ નિર્દેશનવાળી આકૃતિ દોરી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, પદાર્થને સળગવા માટે તેના જ્વલન બિંદુ જેટલું તાપમાન મળવું જરૂરી છે. આકૃતિ સહ પ્રયોગ વર્ણવો. તો હેતુ, પદાર્થને સળગવા માટે તેના જ્વલન બિંદુ જેટલું તાપમાન મેળવવું જરૂરી છે. સાધન સામગ્રીમાં જોઈએ તો કાગળની શીટને વાળીને બનાવેલા બે પેપર કપ, પાણી અને મીણબત્તી. આકૃતિ અહીંયા તમને આપેલી છે, આ પ્રમાણે આપણે દોરી શકીએ. ત્યાર પછી પદ્ધતિ, તો એક પેપર કપમાં લગભગ 50 મિલી પાણી ઉમેરો અને બીજો પેપર કપ ખાલી રાખો. બંને કપને અલગથી સળગતી મીણબત્તી વડે ગરમ કરો અને તમારું અવલોકન નોંધો. તો અવલોકન, પાણી ભર્યા વગરનો પેપર કપ સળગી જાય છે, પાણી ભરેલો પેપર કપ સળગતો નથી, તેમાંનું પાણી ગરમ થાય છે. નિર્ણય, પાણી ભરેલા પેપર કપને ગરમ કરતા પેપરને મળતી ગરમી પાણી શોષી લે છે. પેપર કપ તેના જ્વલન બિંદુ સુધી ગરમ થઈ શકતો નથી, તેથી તે સળગતો નથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, તમે મિત્રો સાથે એલપીજીથી ચાલતા સ્ટવની જ્યોત અને મીણબત્તીની જ્યોતનું અવલોકન કરો. જ્યોતનો રંગ કેવો છે? મિત્રો સાથે ચર્ચા કરો કે શા માટે એલપીજી સ્ટવની જ્યોતનો ઉપયોગ રસોઈ માટે અને મીણબત્તીની જ્યોતનો ઉપયોગ પ્રકાશ મેળવવા માટે થાય છે. તો જો ઉત્તર, એલપીજી સ્ટવની જ્યોત સામાન્ય રીતે વાદળી હોય છે, કારણ કે એલપીજીનું સંપૂર્ણ દહન થાય છે. આ દહન ઊંચી ગરમી ઉત્પન્ન કરે છે અને ધુમાડો કે કાજળ ઉત્પન્ન કરતું નથી, જેથી રસોઈ માટે તે અત્યંત કાર્યક્ષમ છે.
જ્યારે મીણબત્તીની જ્યોત મુખ્યત્વે પીળી હોય છે, કારણ કે મીણનું અપૂર્ણ દહન થાય છે. મીણબત્તીની જ્યોત ઓછી ગરમ હોય છે અને તે ધુમાડો તથા કાજળ પણ ઉત્પન્ન કરે છે. તેથી તે મુખ્યત્વે પ્રકાશ મેળવવા માટે ઉપયોગી છે, રસોઈ માટે નહીં. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે કોઈ પણ વિષયની સ્વ અધ્યયન પોથી છે, કોઈ પણ પાઠના સ્વાધ્યાય અથવા તો સમજૂતી છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ, ગુજરાતી ગ્રામર કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ છે, તો તમે વોટ્સઅપ પર પણ પીપીટી અને પીડીએફ મેળવી શકો છો. એના માટે સંપર્ક કરી શકો છો 7046222254 નંબર ઉપર. અને આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે દરેકે દરેક સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી આ એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક દોસ્તો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાર પછી એવું કહ્યું છે કે નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે એક આપણને પેરેગ્રાફ આપવામાં આવેલો છે જે પ્રદૂષણ વિશેનો છે. તે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપણે આપવાના છે. તો પહેલો સવાલ, તાજમહેલની સુંદરતા કેમ ઘટી રહી છે? તો ઉત્તર, તાજમહેલની સુંદરતા એસિડ વર્ષાના કારણે ઘટી રહી છે. એસિડ વર્ષાના લીધે તાજમહેલની દિવાલો પીળાશ પડતા રંગની થઈ ગઈ છે. બીજું, વાહનો અને કારખાનાના ધુમાડામાં કયા ઝેરી વાયુ હોય છે? તો વાહનો અને કારખાનાના ધુમાડામાં સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ઓક્સાઇડ જેવા ઝેરી વાયુ હોય છે. એસિડ વર્ષા થવાનું કારણ જણાવો. તો એસિડ વર્ષા થવાનું મુખ્ય કારણ વાહનો અને કારખાનાના ધુમાડામાંથી નીકળતા સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ઓક્સાઇડ જેવા ઝેરી વાયુઓ છે. આ વાયુઓ વાતાવરણમાં ભળી વરસાદના પાણી સાથે રાસાયણિક પ્રક્રિયા કરી અને એસિડ બનાવે છે, જે વરસાદ સ્વરૂપે નીચે પડે છે તેને એસિડ વર્ષા કહેવાય. ત્યાર પછી ચોથું, એસિડ વર્ષાથી શું નુકસાન થાય છે? તો ઉત્તર, એસિડ વર્ષાથી ઇમારતો જેમ કે તાજમહેલ અને જમીનની ગુણવત્તાને નુકસાન થાય છે. તે ઇમારતોના રંગને બદલી નાખે છે અને તેમને ક્ષતિ પહોંચાડે છે, તેમજ જમીનની ફળદ્રુપતા અને પર્યાવરણને પણ અસર કરે છે. પાંચમું, એસિડ વર્ષા અટકાવવાના ઉપાયો જણાવો. તો વાહનોમાં પ્રદૂષણ નિયંત્રણ સાધનોનો ઉપયોગ, કારખાનાઓમાં ચીમનીઓ પર ફિલ્ટર્સ લગાવવાનું અને સ્વચ્છ ઈંધણનો ઉપયોગ, વૃક્ષારોપણ દ્વારા હવામાં સંતુલન જાળવવું, જાહેર જનતામાં જાગૃતિ લાવવી વગેરે જેવા ઉપાયો કરી શકાય. તો મિત્રો, અહીંયા આપણે આ જે વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 4 જે છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 7 વિજ્ઞાનની જે સ્વ અધ્યયન પોથી છે તે વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ દરેક સુધી શેર કરી દેજો, જેથી કરીને તેઓ પણ આ સ્વ અધ્યયન પોથીનો સોલ્યુશન કરી શકે અને પરીક્ષા માટેની તૈયારી કરી શકે. તો મિત્રો, ફરી મળીશું આપણે એક સ્વ અધ્યયન પોથીના નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે.